Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો આજે આપણો લેટ થોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે લેટ જ ઉઠ્યો તો 9, 9:30 ઉઠ્યો તો પછી અહીંયા એવો નાસ્તો બાસ્તો કર્યો અને હવે જાન આવવાની તૈયારી છે. તો મસ્ત જો કપડાં બપડા ટપકારીને આપણે આવી ગયા છીએ અને હવે જાન સંભળાતું જ હશે થોડું ઘણું તમને, રસ્તામાં જ છે જાન, કંઈ નહીં આવે એટલે બતાવો. તો જો ભાઈ, મસ્ત મજાની છાપ બાપ બધી આવી ગઈ છે અને હું અને મારા કુમાર જો અહીંયા બેઠા છે. કુમાર આવ્યા પણ મોબાઈલમાં જ મથે રાખે, બહુ કામ કરો પણ
ઊંઘ આવે છે, ઊંઘ. કાલે રાતે ઊંઘ નહીં થઈ ને. અને કંપનીનું કામ બંને કરવું પડે ને ભાઈ.
એવું છે એમ? ના ના, કરવું પડે, કરવું પડે.
તમારી જેમ હું પ્રાઇવેટ ધંધો હોય તો શું આમ કામ કર્યું, અડી અડીને છૂટા.
ઓહો હો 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 હો.
અહીંયા તો એવું થાય નહીં અમારે ત્યાં.
Oh my God, oh my God.
અમારે તો 365 દિવસ ઓન ડ્યુટી.
બસ લે, બસ લે હવે.
ગરીબ માણસો ગરીબી રેખા નીચે આવીએ.
વાહ, આવું ગરીબ તો મારે બનવું છે, મને શીખવાડો ને આવું ગરીબ. કાંઈ નહીં, જાઓ ભાઈ, અત્યારે ફુવાને ને બધાને સાફા બંધાય છે, કારણ કે છાપ ને એવું બધું આવી ગયું છે. જાને પહોંચવા આવી છે, પેલા છાપ આવી ગઈ જો. તો જો ભાઈ, મસ્ત મજાનો એક કાંડ થઈ ગયો. તો નીરવભાઈ અમારા ડ્રોન ઉડાડતા હતા અને બાર વરઘોડામાં અમે લોકો અંદર બેઠા હતા, તો ખબર નહીં મધ ઉડ્યું, ફટાકડાથી ઉડ્યું કે ડ્રોનથી ઉડ્યું કે ખબર ન પડી. મધ ઉડ્યું તો આખી આખી જાન, આખે આખું બધુંય અંદર ડાયરેક્ટ. આપણે 5 સેકન્ડમાં હું કેવું, નકર 15 મિનિટ અંદર જાન નો આવે.
અરે તઈ નાઈ ચોટી ગઈ ગળામાં એક અરે.
ઓહો, એ ભાઈ, સિરિયસ સિરિયસ સિરિયસ.
કાનની અંદર, કાનની અંદર, કાનની અંદર, કાનની અંદર, કાનની અંદર.
ના ના ભાઈ, સિરિયસ.
ત્રણ મધમાખી ચોટી.
અને એક ભાઈ જે જમવા આવતા હતા એ લોકોની ગાડી પડી ગઈ, પછી એમને કાનમાં બે માખી કરી ગઈ, કાનમાં કરી ગઈ ને 108 બોલાવીને પછી એમને હોસ્પિટલ મોકલા છે.
કાનમાં બે.
અને અમે લોકો જો આ ડ્રોન પણ હા ખોવાઈ ગયું હતું, ડ્રોન પણ મળતું નહોતું, અડધી કલાકે ડ્રોન મળ્યું છે રૂમાલ બુમાલ બાંધી બાંધી. અને જો અમારી ગેંગ હાલી આવે છે પાછળ, આ બધા ડ્રોન ગોતતા હતા અને નીરવભાઈને હાજા કર્યા અમારા. તો એટલે ભાઈ વિશાલભાઈ અને શિવાની ભાભી હેલા આવે, કુમાર હેલા આવે. એટલે ભાઈ ગામડામાં એક વસ્તુનું ધ્યાન રાખવું, મધમાખી ફટાકડા ન ફોડો ભાઈ,
ફટાકડા ના ફોડો.
ખુલ્લા મેદાનમાં ફોડો, જંગલ વિસ્તારમાં ના ફોડો, ગમે ત્યારે મધમાખી ઉડીને આવે છે.
નકર મમરા ભરાઈ જાય તમારે. આખી આખી જાન ને ભાઈ કેટલા જણાને, એક તો 6-7 મહિનાનું કંઈક છોકરું હતું, એને બી કવડી છે માખડી, એટલે માખડી માખડી નહીં,
તમે
માકડી માખી.
માખડી
અને મધમાખી નાની નહોતી, તમે ભમરો જોયો છે ને, ભમરા જેવડી માખી હતી, ભમરા જેવડી.
ભમરા જેવડી હતી ભાઈ. ભાઈ ઘડીક વાર તો બધાને હા હાજર થઈ ગયા છે અને ડ્રોન એ લગભગ અડધી પોણી કલાકે મળ્યું. જો જો ડ્રોનની હાલત જો તમે. હા, એવું છે, કેમ ઊભા રહી ગયા?
ફોન ચાલુ.
કાંઈ વાંધો નહીં, હવે નીરવભાઈને માટીને એવું થોડું ઘણું લગાડ્યું છે, બતાવો હમણાં નીરવભાઈની હાલત. તો નીરવભાઈની હાલત તમે જુઓ. નીરવભાઈ કેમનું છે હવે?
હા, બહુ મસ્ત મજા આવે છે.
મજા આવે છે? તો થોડીક મજા આવી દઈ દે ને હવે બાજુમાં.
અઘરું થઈ ગયું ભાઈ, મધમાખી કવડે જો અત્યારે ગારો કાઢ્યો હજી.
અઘરું થઈ ગયું ભાઈ. હા, ગારો કાઢ્યો, બીજું કઈ નથી લગાડવું ને હવે? અહીં છાણ બહુ સારું ગાયનું.
બીજું કાંઈ નહીં ભાઈ.
જો
ઈ લગાડવાનું છે, એવું છે કે જેને માખી કરડી હોય ને એના નાના ભાઈ હોય ને એને છાણ લગાડવાનું, તો સારું થઈ જાય એવું અમને સાંભળવા મળ્યું છે.
એમની તમારું ડ્રોન ગોતી દીધું તોય તમે આવું કહો છો મને? હે?
પણ ભાઈ, તો તમારે ધ્યાન રાખવું જોઈએ ને, એકલા મૂકી દીધા એટલે માખી કરડી ગઈ.
ના ભાઈ ના, ભાઈને મોકલી દીધો સેવા, હું કેવાલું બધું કરવા માટે, અને હું ડ્રોન ગોતતો હતો. અમે લોકો બધા ડ્રોન આપણા ગાંધી હોસ્પિટલ, કાળી માટી, કાળી માટી.
આપણા ગામની હોસ્પિટલ. આપણા ગામની હોસ્પિટલ. ના હોજો કે મને તેડો જોઈ લે.
ના ભાઈ ના, કાંઈ નહીં, બધું સહી સલામત બધું ડ્રોન પણ બધું પાછું આવી ગયું છે ભાઈ. તો ભાઈ અહીંયા ચાલે છે મસ્ત ફેરા અને અહીંયા ચાલે છે આપણું એડિટ. જોઈ લો ભાઈ, લગ્ન કરવાના સાથે સાથે એડિટ પણ કરવાનું. અને ગરમી બહુ છે, કારણ કે એક કુલર અહીંયા મૂક્યું છે ને એ થોડુંક આમ બાજુ છે, પવન આવતો નથી, એટલે એક બે કલર ઓલી બાજુ મૂક્યું છે. એટલે કુલર એકાદું વધારે નો નખાયેલા
એટલે એ પોઈન્ટ નહોતો મળતો, કુલરે ખોવાઈ ગયા હતા.
તો મળતો. અને જો ભાઈ અમારી ગેંગ મસ્ત મજાની જો બધી બેઠી છે. આ છે અમારા ગૌરવભાઈ વસાણીના ભાઈબંધો. શું કે નથી રે સાહેબ, મજા? તો વાંધો નહીં. શું કે ગૌરવ શેઠ, પૂર આરામ? કેવા થાક લાગ્યો?
એની હિસાબે જવું પડશે બાકી આને.
જોઈ લ્યો ભાઈ, બધા મસ્ત શાંતિથી બેઠા છે અને અહીંયા ચાલે છે ફેરા. તો જો ભાઈ આપણે આવી ગયા છીએ મારા નાનાના ઘરે દેવળા ગામમાં, અને આ છે મારા નાના દાદા. જય ગોપાલ, કેમ છે?
જય ગોપાલ. અરે બહુ આનંદ.
તો વાંધો નહીં, તબિયત પાણી હારા ને?
હા, હારા હારા.
તો વાંધો નહીં.
દાદાને તો ખુશી બહુ થતી હશે, એની છોકરી મળવા આવી છે.
આ એની દીકરી મળવા આવી છે નદી જો પહેલી વાર, એટલે આમ તો બનાવી છે કા ચૂલા ઉપર બનાવ્યા ને તે?
હા હા, પેલા મામાના ઘરે આવતા ને બધા ભેગા થતા ને ત્યારે બહુ બનાવતા, એટલે થોડું થોડું આપણને આવડે એમ.
વાહ વાહ, સરસ સરસ. જો અત્યારે હું ભાખરી છે કે?
હા, ભાખરી છે ચૂલા ઉપર બનાવેલી મસ્ત મજાની, અને પછી બટેકાનું શાક છે, રીંગણાનું શાક છે, તમારા બધા માટે બટેકા.
વાહ સરસ સરસ. બટેકાના શાકની તમને મારા બા પાસેથી તમને સાંભળો હમણાં મને કેટલું ભાવે છે ઈ. બા જય ગોપાલ, કેમ છે તબિયત?
હારા મારી હો.
તો વાંધો નહીં. બા બટેકાનું શાક મને કેવું ભાવે તમારા હાથનું?
ભાવે.
હું હા, હું આ મમ્મીને ના પાડતો, મમ્મી તું ન બનાવતી બટેકાનું શાક.
મેં બનાવ્યું.
વાહ સરસ સરસ. આજ તો તમને આમ ખુશી ખુશી આવી છે ને, આમ દીકરી આવી એટલે. હું અહીંયા આવું ને એટલે સ્પેશિયલ બા પાસે કાંઈ એટલે કાંઈ જ મારે ખાવાનું ન હોય, ખાલી બટેકાનું શાક જ ખાવાનું હોય. બટેકાનું શાક બનાવે બહુ એટલે બહુ મસ્ત એમ, મજા જ આવે રાખે.
ખાલી આપણે નહીં, ગમે ઈ છોકરાઓ ભાણિયા ભાણકીઓ આવે ને એટલે એમ કે કે બા બટેકાનું છાલ વાળું શાક બનાવો, અને બધા શાક
હા હા, બધાને એટલું ભાવે ને એની વાત જવા દો એમ. અને જો ભાઈ અહીંયા મસ્ત બધા જમાવડો કરીને બેઠા છે. અમારા બાપુજી અને મામાય થાય છે ને બાપુજી થાય.
જય ગોપાલ.
જય ગોપાલ. પપ્પા બેઠા છે. પછી છે અક્ષય. કેમ છે અક્ષય?
બસ મજા હો, મજા મજા.
મજા ને? તો વાંધો નહીં. આ છે અમારા મામાનો છોકરો અને આ છે કુમાર. કુમારને સમજાવજો થોડુંક કંઈક ગામડાનું, પહેલી વાર આવ્યા છે એટલે હો.
મને સમજાવવું પડે ને ગામડાનું.
સિંહ બી જોવા લઈ જવાના છે કે નહીં?
રાતે.
રાતે લઈ જવાના છે એમ ને?
મધ બાકી જોઈ લીધી આજ તો.
આજ તો કુમારે મધમાખી જોઈ લીધી છે ગામડાની.
અને હાલો હજી મારા મામીને મળાવું અને મામીના છોકરીને મળાવું, એના હમણાં લગ્ન છે એટલે. જો ભાઈ, હું બનાવ્યું મામીએ?
જો રોટલી ને શાક, કોબીન શાક, રોટલી શાક, જય ગોપાલ, જય ગોપાલ.
વાહ ભાઈ વાહ, જય ગોપાલ. જય ગોપાલ. કેમ છે તબિયત પાણી?
સારા હો.
હમણાં ધરક નહીં હમાતો હોય ને તમને લગ્ન આવે એટલે.
લે હરખ તો હોય જ ને, દીકરી લગ્ન છે તો.
જો ભાઈ, અમારા મિત્તલબેન છે ને એના હમણાં લગ્ન છે. કેમ છે જય ગોપાલ?
જય ગોપાલ, બસ મજા મજા, બસ મજા.
કેમ છે તબિયત પાણી?
તને કેમ છે?
તો વાંધો, બસ એકદમ મજા. શું કરે કુમાર?
કુમાર જલસા કરે.
તો વાંધો નહીં. શું બનાવ્યું તમે?
રોટલી, શાક રોટલી.
વાહ, સરસ સરસ, શાક રોટલી, વાહ વાહ.
કેમ તને સારું છે ને?
અરે ઘૂઘરા જેવું.
તારે આવવાનું છે લગ્નમાં?
પાકું પાકું, લગ્નમાં તો આવવાનું જ હોય ને.
આવવાનું હોય ને.
હા, વાહ, સરસ સરસ.
ફોટા પાડવા. ફોટા પાડવા.
કાંઈ નહીં, હાલો જમી લ્યો. બીજું હું બની ગયું કે હજી વાર છે?
છાશનો મસાલો બનાવું.
અત્યારે જો ભાઈ છાસનો મસાલો મામી બનાવે છે અમારા.
હા.
જો ભાઈ, અમુક લોકોને નહીં ખબર હોય કે આને શું કહેવાય, આને કહેવાય પટારો. જો કે મને જેટલું નોલેજ છે એટલું આપું છું, બીજું કંઈ કહેવાતું હોય તો ખબર નહીં હવે. અને જો અહીંયા મસ્ત મજાનું અમે ગોપાલલાલનો ધર્મ પાળીએ છીએ એટલે મંદિર છે મસ્ત મજાનું. અહીંયા કંઈક પગલાં ને એવું છે. અને જો ભાઈ આવી રીતે મસ્ત નળિયાવાળા જોરદાર મકાન છે. અને આ બાજુ કબાટ છે અને આ બાજુ પટારો છે. તો જો ભાઈ આપણી થાળીમાં આવી ગયું છે મસ્ત મજાનું બટેકાનું શાક અને ભાખરી. અને આને શું કહેવાય પપ્પા? હે, તાહળી. હા, તાહળીમાં આવ્યું છે ભાઈ સ્પેશિયલ મને બાએ કે તું તાહળીમાં શાક.
કાસાની કાસાની કાસાની.
હે, શું કહેવાય બાપા? કાસાની તાહળી કહેવાય આને. હા, છાશ છે, મરચા પછી હા જીરું મસાલો છે, કાચરી છે, મરચા છે.
હા, સામે મસાલો છે, જીરું. હા,
જો ભાઈ મામા બેહી ગયા છે, પપ્પા બેહી ગયા છે, કુમાર બેહી ગયા છે, અમ્મા દાદા બેહી ગયા છે. દાદા શાક હારું બન્યું છે ને? શાક હારું બન્યું છે ને?
એ તો રીંગણાનું ખાય છે.
રીંગણાનું કાંઈ, અચ્છા હા, એને રીંગણાનું છે અને અમારા હાટું બટેકાનું શાક છે. હાલો બધા મસ્ત મજાનું ગામડાનું જમવા માટે. તો રાત્રે બ્લોગ એન્ડ લેવાનું જ ભૂલાઈ ગયું હતું અને સવારમાં વાગી ગયા છે 8:15 અને મસ્ત જો માંડ માંડનું નીંદર વીડી છે, એટલી ઊંઘ આવતી હતી કારણ કે એટલી મસ્ત ઠંડી હતી ને બે ગોદડા મસ્ત ઓઢીને હોઈ ગયો હતો. કંઈ નહીં, અત્યારે નીકળવાનું છે હવે અમરેલી બાજુ. બસ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.